સુરત શહેરમાં આવેલા વરાછા સ્થિત જગદીશનગરમાં કોલેરાના જે કેસ છે એક સાથે ફાટી નીકળતા સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ હતી અને જે વિસ્તાર છે જગદીશ નગર, તેના આસપાસના વિસ્તારોમાં પણ સતત જે છે ચેકિંગ કરવામાં આવી હતી અને છ જેટલા જે છે કોલેરાના જે કેસ પોઝિટિવ નોંધાતા તમામ જે હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે આપણી સાથે આરોગ્ય વિભાગના જે અધિકારી છે ડૉક્ટર ધ્વની પટેલ, આપની સાથે વાતચીત કરીશું. મેડમ, અત્યારે કેવી સ્થિતિ છે અને કયા પ્રકારના જે કેસ છે તે સામે આવ્યા છે?
હાલ છેલ્લા ત્રણ દિવસમાં જે કેસો નોંધાયા છે એ એકચ્યુઅલી કોલેરાનો એક જ કેસ છે અને છ કેસ ગેસ્ટ્રોના કહી શકો તમે, જે સામાન્ય ઝાડા ઉલટીના હોય છે. સિઝનનો સ્વિચ છે એટલે વાયરલ ઝાડા ઉલટી પણ હોઈ શકે. તે સિવાય એ જગ્યામાં જે રહીશોમાં પોઝિટિવ આવ્યું છે કોલેરા, તે જગ્યાના પાણીનું ચેકિંગ કરતાં પાણી વિભાગ અને આરોગ્ય વિભાગ દ્વારા જે કામગીરી ચેક કરવામાં આવી છે તેમાં એક સેમ્પલ અનફિટ આવ્યું છે. બોરિંગનું પાણી પીતા હતા એવું જાણવા મળેલ છે, એટલે પાણી વિભાગ અને આરોગ્ય વિભાગ દ્વારા એ લીકેજ છે કે નહીં તેની તપાસ ચાલુ છે. હજુ હાલ છેલ્લા ત્રણ દિવસથી જે સર્વે થયેલ છે તેમાં ત્રણ હજાર ઘરોમાં લગભગ સાત હજારની આસપાસ લોકોનું અમે સર્વે કરેલ છે, એમાં એક પણ કેસ જોવા મળેલ નથી. તદુપરાંત લોકોને ઓઆરએસ, ક્લોરિન ટેબ્લેટ અને જે જનજાગૃતિ માટે આરોગ્યલક્ષી શિક્ષણ આપવાનું હોય, હાથ ધોવાની સલાહ છે, કઈ કઈ રીતે પર્સનલ હાઇજીન રાખવાની છે અને ખાવાનું શેમાં બનાવવાનું છે, પાણી ઉકાળીને પીવાનું છે, આ બધી જ પ્રકારની આરોગ્યલક્ષી સેવાઓ પણ ત્યાં આપેલ છે.
અચ્છા મેડમ, ત્યાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ડ્રેનેજનું પાણી અને પીવાનું પાણી ભંગાણ થવાના કારણે મિક્સ થઈ જવાના કારણે આ ઘટના બની છે, તો એ અંગે કોઈ તપાસ કરવામાં આવ્યું છે કે ભાઈ શું ખરેખર આ ઘટના બની છે?
જી, ઝોન વિભાગ, વરાછા ઝોન વિભાગ દ્વારા એ જે એન્જિનિયરિંગ વિભાગ છે તે અને આરોગ્ય વિભાગ, પાણી વિભાગ, આ ત્રણ વિભાગ મળીને એ લોકો બોરિંગનું પાણી, એસએમસીનો સપ્લાય અને જે ડ્રેનેજ લાઇન છે તેમાં ડિસિલ્ટિંગ અને બીજી એક્ટિવિટી કરીને એ ભંગાણ છે કે નહીં તે પુરવાર કરવા માટેના પ્રયત્નો હજુ ચાલુ છે.
મેમ, અત્યારે કેવી સ્થિતિ છે, અત્યારે શું માહોલ છે?
અત્યારે બધા જ પેશન્ટ સ્ટેબલ છે. ત્રણ વર્ષ ત્રણ દિવસના સર્વેમાં એક પણ ઝાડા ઉલટી કે સામાન્ય ઝાડાના પણ કેસ મળેલ નથી. ખાલી એક જે કોલેરાનું પેશન્ટ હતું, જે સ્મીમેરમાં દાખલ હતું, તે પેશન્ટને પણ આપણે ડિસ્ચાર્જ મળી ગયેલ છે અને જે સ્ટેબલ છે એ પ્રોપર જગદીશનગરનું પેશન્ટ છે. અને જે બાકીના પેશન્ટ જે એડમિટ છે તેમાં ઘનશ્યામનગર અને જગદીશનગરના મિક્સ પેશન્ટ છે, જે લોકો પણ સામાન્ય ઝાડા ઉલટીવાળા જ કેસ હતા, એ લોકો પણ ડિસ્ચાર્જ થઈ જશે આજકાલ.
તો જો દર્શક મિત્રો, જેવી રીતે એકાએક જે છે જે છ જેટલા જે દર્દીઓ છે તેમને ઝાડા ઉલટી થયા બાદ જે છે તેઓ તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જેમાંથી એકને જે છે કોલેરા થયો હતો, જ્યારે અન્ય જે પાંચ છે તેને ઝાડા ઉલટીને જે છે સામાન્ય જે છે તે લક્ષણો તે દેખાયા હતા. હાલ અત્યારે જે સ્થિતિ છે તે સંપૂર્ણ અત્યારે ત્યાં કોઈ પણ નવા કેસ નોંધાયા નથી, પરંતુ આરોગ્ય વિભાગ દ્વારા રાઉન્ડ the clock જે ત્યાં આ જે છે જે સર્વે જે કરવામાં આવી રહ્યું છે અને જે જે હેલ્થ ચેકઅપ છે તે કરવામાં આવી રહ્યું છે, જેથી લઈને કોઈપણ પ્રકારની જે છે ત્યાં વધુ આ જે છે કોલેરાના જે કેસ છે ના ફેલાય. પરંતુ હાલ અત્યારે જે રીતની સ્થિતિ છે, શહેરના અનેક એવા વિસ્તાર છે જ્યાં જે પાણી છે, પીવાનું પાણી છે, તેમાં અનેક પ્રકારના જે દુર્ગંધ આવે છે અને કલરવાળા પાણી આવે છે, એની સાથે સાથે જીવજંતુ પણ મળ્યા આવે છે. તેને લઈને અનેક પણ ફરિયાદ થઈ છે સુરત મહાનગરપાલિકામાં, જોકે હજુ સુધી તેનું કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. કેમેરામેન સાથે સુરજ મિશ્રા, Loksatta Jansatta, સુરત.